તો હોળીના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે હોળી પર્વનું દાહોદમાં વિશેષ મહત્વ છે દાહોદમાં વૈષ્ણવ સમાજની મહિલાઓએ પાગુ મહોત્સવની ઉજવણી શરૂ કરી છે જેમાં મહિલાઓ ઉત્સાહભેર હોળીના રસિયા ગીતોની રમઝટ બોલાવે છે ફગવા એટલે ધાણી તેમજ ચણા ખજૂર અને કોપરાનું મિશ્રણ કરી તેને બનાવવામાં આવે છે અબિલ ગુલાલ થી હોળી રમી આ વહેંચણી કરવામાં આવે છે દાહોદમાં વણિક સમાજની વાડીમાં મંડળ દ્વારા રશિયાના ગીતોની રમઝટ આવી હતી દિવસ આ ઉત્સવ ઉજવવામાં આવે છે અને તેમાં અબિલ ગુલાલ અને વિવિધ કલરના ગુલાલથી આ તહેવાર ઉજવવામાં આવે છે આમાં બ્રજમાં માં આ તહેવાર ખૂબ જ મહત્વ છે જેવી રીતે ગોપ ગોપાળો એ આ તહેવાર ઉજવ્યો હતો તેવી જ રીતે આજે પણ દરેક વૈષ્ણવી સૃષ્ટિમાં પુષ્ટિ માર્ગીય મંદિરોમાં આ તહેવાર ઉજવવામાં આવે છે હોળીના તહેવારની અંદર ફગુઆનું વિશેષ મહત્વ છે ફગવા એટલે ધાણી ચણા ખજૂર કોપરું જે આ ઋતુ પિત્તજન્ય અને કપજન્ય ઋતુ છે એટલે ફગવા વેચવામાં આવે છે આવે અમારા પૂર્વજોથી આ આયોજન કરેલું છે કે ફગુવા વેચીએ એટલે કપ ન થાય અને કપ ઋતુની અંદર તમારે કેસુડાનું મહત્વ છે કેસુડાથી સ્નાન કરવાનું અને કેસુડાથી હોળી ખેલાવાની અને કેસુડા એ ઘણા બધા રોગો ચામડીના જે રોગો હોય છે એ રોગો મટાડે છે એટલે કેસુડાનું મહત્વ છે અને ફૂલ ફૂલફાટ આ સિઝનની ની અંદર વસંત વસંત બધી ઋતુઓનો રાજા છે અને એટલા બધા ફૂલો ખીલે છે અને આ હોળીનો તહેવાર ફૂલ થી રમવામાં અને ઉજવવામાં આવે છે આજના આ ભવ્ય કાર્યક્રમમાં નાનીથી મોટી ઉંમરની દરેક બહેનોએ ભાગ લીધો છે અને અમે દરેક બહેનોને હોળી માટે નમ્ર અપીલ કરી છે કે લાકડાની જગ્યાએ છાણાનો અથવા તો કાવઘાસનો ઉપયોગ કરી અને હોડીનો દહન કરે અને બધા જ રોગોને અને બધા બધા દુઃખ દૂર કરે અને બહુ ભવ્ય અતિ આનંદ લીધો છે અને ઘણી મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો છે આ બધી બહેનોને હું ખૂબ ખૂબ આભાર માનું છું